સંતરામપુરના નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 5 અને હુસેની ચોક વિસ્તારમાં નુસરત પાન કોલ્ડ્રિંક્સ ચાર રસ્તા પાસે અવરનવર ગટરો ઉભરાતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સંતરામપુર નગરના નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 5 અને હુસેની ચોક વિસ્તાર નુસરત પાન કોલ્ડ્રિંક્સ ચાર રસ્તા પાસે અવારનવાર ગટરો ઉભરાતા સ્થાનિક રહીશો તંત્ર પ્રત્યે ત્રાહિમામ પોકારવી ઉઠ્યા છે. જેમાં સ્થાનિક રહીશોની માંગ છે કે આ વિસ્તારમાં તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કર્મીઓ મોકલી સફાઈ વ્યવસ્થિત રીતે કરવામાં આવે તેવી લોકોની લોકમાંગ ઉઠવા પામી છે. જેથી હવે જોવાનું એ રહ્યું છે કે જવાબદાર સ્થાનિક તંત્ર આ બાબતે સફાઈ કર્મી મોકલી સફાઈ કરાવશે ખરી કે પછી નહીં કે હોતા હે ચલતા હે તેવી નીતિ અપનાવશે તે જોવાનું રહ્યું.
શું નામ આપનું? કયા ગામના રહેવાસી?
સંતરામપુર.
શું રજૂઆત છે આપની?
રજૂઆત આ છે કે ભાઈ, પાણી ઉભરાય છે, ગટર ઉભરાય છે, વારંવાર ઉભરાય છે. નગરપાલિકામાં કમ્પ્લેન કરવા છતાં બી આ લોકો સાફ કરતા નથી અને 3-4 દિવસે સાફ કરવા આવે છે. તો રેગ્યુલર સાફ થતું હોય તો સારું રહે.
બરાબર. આ બાબતે આપ શું કહેશો બે વાક્ય?
સંતરામપુર નગરમાં આજ દિન સુધી કચરાના ઢગલે ઢગલા દેખવા મળે છે, જઈ જુઓ તો ઢગલા દેખવા મળે છે. અને બીજું કે સંતરામપુર નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે ગટર વ્યવસ્થા, ભૂગર્ભ ગટર યોજનાની જે લાઈન નાખેલી છે એ લાઈન ફેલ છે, તે છતાં પણ એ લાઈનમાં આ લોકોએ પાણીની વ્યવસ્થા, જવાની વ્યવસ્થા કરેલી છે. એ લાઈન ખરેખર ફેલ છે, રિજેક્ટ કરેલી છે અને એ લાઈનમાં આ લોકોએ ચાલુ કરી દીધેલું છે નગરપાલિકાવાળાએ કામકાજ ગટરનું, પાણીનું. અને એ પાણીનું ગટર ઉભરાવાથી ગટરો ઉભરાય છે અને રોડ પર પાણી ચાલે છે. લોકોને આવવા જવાની પણ તકલીફ છે. આ કેટલો કચરો પડેલો છે, એના સફાઈ કામદારો પણ એટલા એ છે કે કચરો પણ ઉઠાવતા નથી અને કોઈનું કીધું સાંભળતા નથી અને દાદાગીરી કરે છે.
શું નામ આપનું? શુભ. આપ ક્યાં રહો છો? આપણે સાહેબ, કેટલા દિવસે સાફ સફાઈ કર્મીઓ અહીંયા આવે છે સફાઈ કરવા?
અઠવાડિયે ફેર આવે છે સાહેબ.
અઠવાડિયામાં એક વાર.